વિશ્વના મુખ્ય ધર્મમાંનો એક ઇસ્લામ ઈશ્વર પ્રેરિત વિશ્વવ્યાપી ધર્મ પરંપરાનો એક ભાગ છે, જેના પવિત્ર ગ્રંથ કુરાન અને હદીસ અનુસાર ઇસ્લામનો આધાર પાંચ મૂળભૂત સિદ્ધાંતો ઉપર રહેલો છે: ઈમાન, નમાઝ, રોઝા, જકાત અને હજ. આમ તો ઇસ્લામનો નવમો મહિનો રમઝાન તો પવિત્ર મહિનો ગણવામાં આવે છે. આમાં સૂર્યોદય પહેલાંથી લઈને સૂર્યાસ્ત સુધીના સમય દરમિયાન ભૂખ્યા તરસ્યા રહીને રોઝો રાખવો દરેક સમર્થ મુસલમાન માટે ફરજિયાત છે. દરેક પ્રકારના ખોરાક અને પીણા પર પ્રતિબંધ હોય છે. રોઝાના મુખ્ય બે હેતુઓ છે અને દુનિયાની બધી પ્રવૃત્તિઓથી દૂર થઈને માત્ર ઈશ્વરમાં ધ્યાન લગાવવું અને બીજું ગરીબ, ભિખારી અને દીનદુખિયાઓ માટે સહાનુભૂતિ ઉપજે અને એમની મુશ્કેલીઓની અનુભૂતિ થાય. કેટલાક લોકો રબને રાજી કરવા રમઝાન માસ અગાઉ શરૂ કરી રમઝાન સાથે સાડા ત્રણ મહિનાના રોજા પણ રાખતા હોય છે. આવા જ સાડા ત્રણ મહિનાના રોજા અંકલેશ્વર શહેરના હાઉસિંગ બોર્ડના મકાન નંબર બોતેર ખાતે રહેતા સિકંદર યુસુફ કડીવાળાના બાર વર્ષીય દીકરી અસરા સિકંદર કડીવાળાએ પૂરા કર્યા. સાડા ત્રણ મહિનાના રોઝા કરીને બાર વર્ષીય દીકરી અસરાએ પોતાનો વધુમાં વધુ સમય ઇબાદત બંદગીમાં ગુજારી રબને રાજી કરવાનો પ્રયાસ કર્યો. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.